આજે એક ઐતિહાસિક દિવસ છે. જી હા, દેશની બે મહાન મહિલાઓ, દેશની દરેક દીકરીઓને આ મહિલાઓ જેવું આદર્શ પાત્ર બનવા માટે પ્રેરણા આપવામાં આવે છે. ઓગણીસ નવેમ્બર ઓગણીસો ને સત્તરના રોજ દેશના પહેલા મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીનો જન્મ થયો હતો. સાથે સાથે આજે ઓગણીસ નવેમ્બરના રોજ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનો પણ જન્મ થયો હતો. આ બે આદર્શ મહિલાઓનો આજે જન્મદિવસ છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે દેશના પ્રથમ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, તેમજ તેમના કરેલા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીનો જન્મ ઓગણીસ નવેમ્બર ઓગણીસો ને સત્તરે રાજનૈતિક રૂપથી પ્રભાવશાળી નહેરુ પરિવારમાં થયો હતો. એમના પિતા જવાહરલાલ નહેરુ અને એમની માતા કમલા નહેરુ હતા. ઇન્દિરા ગાંધી વર્ષ ઓગણીસો ને છાસઠથી ઓગણીસો ને સિત્યોતેર સુધી સતત ત્રણ વખત ભારત ગણરાજ્યના પ્રધાનમંત્રી રહ્યા અને ત્યારબાદ ચોથી વખત ઓગણીસો ને એંસીથી લઈને ઓગણીસો ને ચોર્યાસીમાં એમની રાજનૈતિક હત્યા સુધી ભારતના પ્રધાનમંત્રી રહ્યા હતા. ઇન્દિરા ગાંધી ભારતના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી હતા. ઇન્દિરા ગાંધી ઓગણીસો ને છાસઠથી ઓગણીસો ને એંસી સુધી સતત ત્રણ વખત દેશના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી રહ્યા હતા અને ઓગણીસો ને એંસીથી લઈને ઓગણીસો ને ચોર્યાસી સુધી તે ચોથી વાર દેશના પ્રધાનમંત્રી બન્યા હતા. આજે પૂર્વ વડાપ્રધાન સ્વર્ગવાસી ઇન્દિરા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે તેમને પુષ્પાંજલિ અર્પણ કરી વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું કે હંમેશને માટે તેમની યાદોને ભૂલાવી શકાય તેમ નથી. આઝાદીની લડાઈથી લઈને સ્વતંત્રતા સુધી ઇન્દિરા ગાંધીજીનું આ દેશમાં મહત્વનું યોગદાન રહેલું છે. સોળ વર્ષ સુધી ભારત દેશના પ્રધાનમંત્રી રહ્યા હતા. આ દેશની અંદર સામાજિક, આર્થિક અને રાજનીતિમાં તેમણે ઉન્નતિનું કાર્ય કરેલું છે. પાકિસ્તાન જેવા દેશને વિભાજિત કરી ભારત દેશના સહયોગથી બાંગ્લાદેશને નવો દેશ બનાવવાનું કાર્ય કર્યું અને સમગ્ર વિશ્વમાં એક લોખંડી મહિલા તરીકે તેમનું નામ ફલિત થયું છે. આજે રાષ્ટ્રના પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, સ્થાનિક નગરસેવકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ ઇન્દિરા ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.